કુડીનાર કોડીનાર તાલુકાના જંત્રાખડી ગામે આજથી બે વર્ષ પહેલા બાર જૂન બે હજાર બાવીસના રોજ આઠ વર્ષની સગીર બાળા પર જંત્રાખડી ગામના સમાજી ભીખા સોલંકીએ દુષ્કર્મ આચરી બાળાની હત્યા કર્યાના ઘટનાનો કેસ આજે કોડીનાર એડિશનલ સેશન્સ કોર્ટમાં ચાલી જતા કોર્ટના ન્યાયાધીશ એસઆઈ ભોરાણીયાએ બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ સમાજમાં આવા બનાવો બનતા અટકે તે માટેની નોંધ લઈને આરોપીને ફાંસીની સજા ફરમાવતો ચુકાદો આપ્યો છે ગીર સોમનાથના ઇતિહાસમાં પ્રથમ વખત જ કોઈ આરોપીને ફાંસીની સજાનો ચુકાદો આપ્યો છે તેમજ ભોગ બનનાર સગીરાના પરિવારને સરકારની યોજના હેઠળ સરકાર દ્વારા રૂપિયા સત્તર લાખ ચૂકવવાનો પણ આદેશ કરવામાં આવ્યો છે આથી બે વર્ષ પહેલાં જે બનાવ બનેલો તેની કોડીનાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ સાતસો સાત ઓબ્લિક બાવીસથી લેવાયેલી અને તે અન્વયે માત્ર પચીસ દિવસની ટૂંકી ટૂંકા સમયગાળામાં એસઆઈટીએ જેની અંદર એએસપી શ્રી જાટ સાહેબ સદીપસિંહ ચુડાસમા સાહેબ અને અશોક મકવાણા સાહેબની ટીમે દસ્તાવી પુરાવો એફએસએલના જુદા જુદા રિપોર્ટો આ બધું એસપી શ્રી મનોજસિંહજી જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ મેળવી અને નાંદર કોર્ટમાં રજૂ કરી દીધેલ અને આ કામગીરી દરમિયાન જે જે પુરાવાઓ આશરે પચ પંચાવન જેટલા નાંદર કોર્ટમાં રજૂ કરે એફેસલ અને સાયોગિક પુરાવાના આધારે અને મેળવેલ ડોક્યુમેન્ટના આધારે જે જે સાક્ષીઓ જેઓ ફરિયાદી પક્ષે હતા એમાં એના ભોગ બંધારના માતા પિતા એના કુટુંબીઓ પોલીસ અધિકારીઓ એફએસએલ અધિકારીઓ અને પાડોશી અને ભોગ બંધારના સહઅધ્યાયીઓ સાથે ભણનારા આ બધાને પુરાવામાં નાંદર કોર્ટમાં અમોએ સરકાર પક્ષે રજૂ કરે અને માનનીય શ્રી હર્ષંઘવી સાહેબ અને શ્રી અને ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન આ બનાવ બાબતે સતત ચિંતિત રહેતા અને આ બાબતે સત્વરે કામગીરી કરવા માટે સતત માર્ગદર્શક રહેતા તેઓની બધાના નેજા તળે આ કેસમાં પોક્ષોમાં જે સરકારની જે જે એની યોજનાઓ અને એની જે પોલિસી છે એ અન્વયે આ કેસ ઝડપથી ઝડપી ચાલે અને આરોપીને મહત્તમ સજા મળે તે માટે અમારો પ્રયાસ રહેલ અને જિલ્લા સરકારી વકીલ તરીકે અમોએ આ જુનાગઢ જિલ્લામાં આ પ્રથમ વગર ફાંસીની સજા એટલે ડેથ પેનલ્ટી આપવા માટે જે જે પુરાવો રજૂ કરેલ તે નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખેલ અને રેરેસ્ટ ઓફ ધ રેર કેસ ગણી અને આ કેસની અંદર આરોપી શામજી બીકા સોલંકીને ફાંસીની સજા સાંભળવા માટે આજરોજ હુકમ કરેલ શ્રી એસઆઈ બોરાણીયા સાહેબ જે કોડીદામના એડિશનલ ડિસ્ટ્રિક્ટ સેશન્સ જજ સાહેબ છે તેઓની કોર્ટમાં કોર્ટમાં આ કેસ સ્પોક્સો કેસ નંબર ત્રીસ ઓગ્લિક બાવીસથી ચલાયેલ અને આજરોજ તે નિર્ણિત થઈ અને આરોપીને દેહાડદનની સજા રૂપિયા પચીસ હજારનો દંડ અને અન્ય જે જે કલમો સામે સજા હતી તેમાં બધામાં આજીવન કેદની સજા અને ભોગ બનનાર બાળકીના પરિવારને અમે મહત્તમમાં મહત્તમ વળતર મળે તે માટે રજૂઆત કરી તે ગ્રાહ્ય રાખી રૂપિયા સત્તર લાખ જેવું માતબર રકમ ચૂકવવા નામદાર કોર્ટે આદેશ કરે છે બે હજાર બાવીસમાં આઠ વર્ષની બાળાઓ પર રેપ વિથ મર્ડરની એક એફઆઈઆર અમે બનાવ બનેલો અને એમાં અમે એફઆઈઆર તાત્કાલિક કરેલી પોલીસ ઘટના સ્થળ પર તરફ પહોંચી ગઈ આરોપી અરેસ્ટ કરેલો અને એક એસઆઈટીની રચના પોલીસ દ્વારા કરવામાં આવી આ એસઆઈટીના સુપરવિઝનમાં આખી તપાસ જે તે સમયે ચાલેલી અને પચીસ દિવસની અંદર પોલીસ દ્વારા ગીર સોમનાથ પોલીસ દ્વારા ચાર્જશીટ કરવામાં આવી આજે જે કેસ કોર્ટમાં ચાલી જતા જે આરોપી છે સામજી સોલંકી એને કોર્ટ દ્વારા ફાંસીની સજા નામદાર કોર્ટ દ્વારા જાહેર કરવામાં આવી છે અને જે પોલીસે જે જે તે સમયે જે કામગીરી કરેલી છે ઉપરાંત અમારા જિલ્લામાં જે ડીજીપી છે એમની પણ કામગીરીને કારણે છે રેપ વિથ મર્ડર કેસ હોવાને કારણે અને આ જે બાળા છે એનો ડેડ બોડી આરોપી અન્ય જગ્યાએ ફેંકી આવેલો એને કારણે ઘણા બધા એવિડન્સીસ એવા હતા કે જે અમારે સાયન્ટિફિક એવિડન્સ લેવા પડે એવા હતા અને એ સાયન્ટિફિક એવિડન્સમાં એફએસએલએ પણ પોલીસને ખૂબ જ એક્યુરેટ અને સમયસર રિપોર્ટ આપી અને મદદ કરેલી છે સાથે સાથે આમાં જે સાહેદો લેવામાં આવ્યા હતા એ તમામ સાહેદો ગામના જ હતા અને એ તમામ સાહેદો બહુ જ સારી રીતે એમણે કોર્ટમાં જુબાની આપી એને કારણે થઈ અને ડીજીપી સાહેબની દલીલને કારણે થઈને આ જજમેન્ટ્સ આપ્યું આપણે ધ્યાને મૂકી દઉં કે રાજ્ય સરકારની પોક્સો કેસની વિરુદ્ધમાં પહેલેથી જ એક નીતિ રહી છે કે વહેલામાં વહેલી તકે ચાર્જશીટ થાય છે ગીર સોમનાથ જિલ્લામાં જ છેલ્લા એક વર્ષમાં ટોટલ ચૌદ આરોપીઓને અલગ અલગ પ્રકારની આ પોક્સોના કેસીસમાં સજાઓ થઈ છે જેમાં વીસ વર્ષથી વીસ વર્ષની જેલથી માંડી અને સાત વર્ષની જેલની પણ અલગ અલગ પ્રકારની સજાઓ થઈ છે આ કેસમાં અમે પચીસ દિવસમાં ચાર્જશીટ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરેલી